ગઈકાલ તારીખ છવીસ અગિયાર બે હાજર પચીસ ના રોજ પાંડેસરા પોલીસનો ગુનો દાખલ થયેલ છે તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની ફેરવી કરી રહ્યા હતા દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે